નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મુકેશભાઈ કિંગલા, ખેડૂતનો સાથ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હાલ અત્યારે આપણે જે જીરાનો પ્લોટ જોઈ રહ્યા છો તે બોટાદ તાલુકાના નાગલપર ગામે પ્રગતિશીલ ખેડૂતની વાડીએ આપણે અત્યારે હાજર છીએ. તો ખેડૂતની સાથે મુલાકાત કરીએ અને જીરા વિશે થોડુંક જાણીએ. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ રાઠોડ વલ્લભભાઈ વિઠ્ઠલભાઈ, હું નાગલપર રહેવાસી છું.
હમ હમ હમ
આ જીરાનો
વલ્લભભાઈ, આપણે આ જીરું ક્યારે છાંટ્યું હતું? અત્યારે
પંદર તારીખ આજુબાજુ છાંટ્યું હતું, અગિયારમા મહિનાની.
અગિયારમા મહિનાની પંદર તારીખે તમે જીરાનો છંટકાવ કર્યો હતો.
હા,
તો અત્યારે હાલ આપણે ગણવા જઈએ તો
સાઠથી સિત્તેર દિવસનું.
સાઠથી સિત્તેર દિવસનું જીરું થયું, બરોબર છે.
હા,
અને પાયામાં કેવા ખાતરો આપણે આપ્યા હતા?
પાયામાં તો પહેલાં ડીએપી આપ્યું હતું આપણે, અને પછી શરૂઆતમાં એક મહિના દા
હં ડીએપી કેટલું કામ વીઘે કેટલું આપ્યું હતું?
વીઘે મણક આજુબાજુનું આપ્યું હતું, બહુ ખાસ તો વધારે આપ્યું નથી.
મણ, બરોબર. ત્યાર પછી આપણે ત્રણ પાણા, કેટલા પાણી આમાં આમ ઉગ્યું હતું કે?
ત્રણ પાણે અમારે ત્રણ પાણે જીરું બહાર હાવ બધું ટોટલી દેખાતું હતું.
બરોબર. અને જીરાની વેરાયટી આપણે કઈ છે?
જીરાની વેરાયટી વેરાયટી આપણે દેશીની છે.
દેશી જીરું જ તે, એટલે ઘર ઘરારું જ આપણે વાવ્યું હતું તમારું?
હા, દેશી જીરું જ તે. ઇન્ડો યસ ઇન્ડો યસ હા, ઘર ઘરારું લાવ્યો હતો ખેડૂતભાઈ પાસેથી.
બરોબર. હં બરોબર. તો પછી કૂણા પાણ વખતે આપણે કેવા કેવા ખાતરો આપ્યા હતા?
કૂણા પાણ વખતે એક મહિનાનો દિવસનું થયો ને ત્યારે યુરિયા, સલ્ફર અને ઓમકારનું ઝીંક પ્લસ આપ્યું હતું, અને આનો પટ મારી અને
બરોબર. હમ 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 સાથે કાંઈ ફૂગનાશકનો વસ્તુનો ઉપયોગ કર્યો હતો?
હા ફૂગનાશકનો કર્યો હતો અમે,
શું આપ્યું હતું? સાપ આપ્યો હતો કે મેનકોજેબ આપ્યો હતો?
મેનકોજેપ આપ્યું હતું આપણે,
બરોબર. આ ચારેય વસ્તુ ઓમકારનું ઝીંક પ્લસ, ઉરિયા અને સલ્ફર અને મેનકોજેબ, બરોબર.
અને યુરિયા, સલ્ફર, મેનકોજેપ આપ્યો.
આ બધી વસ્તુ ભેગી કરી અને છંટકાવ કર્યો,
છંટ છંટકાવ કરીને પછી અમે પાણી પાયું, પાણી આપ્યું.
પાણી આપ્યું, બરોબર. હમ
પછી બીજું પાણી અમે આપ્યું ને ત્યારે કોઈ જાતનો ખાતર નાખ્યું નથી.
નથી આપ્યું, બરોબર.
પછી પાછળ ત્રીજું પાણી અમારે આપવાનું થયું ને ત્યારે યુરિયા અને સલ્ફર અને ફૂગનાશક આપણે મેનકોજેપ ઓલા ઓલા લક્ષ્મીવાળાનું આવે ને એનો લક્ષ્મી કરીને તે આપ્યું, અને એનો કરીને છંટકાવ કરી અને ત્રીજું પાણી પાયું.
હા હા હમ હા યુનાઇટેડ કંપનીનો જે લક્ષ્મી કરીને મેટાલક્ષી મેનકોજેબ આવે તે, બરોબર છે. હમ બરોબર.
અને આ કુલ ટોટલ આમાં ચાર પાણી થયા ઉગ્યા પછીના.
અત્યારે હાલમાં આપણે પાણી આપ્યું કેટલા દિવસ થયા?
હાલમાં પાણી આપ્યું એના સાત આઠ દિવસ થયા.
સાત આઠ દિવસ થયા. હાલમાં આપણે કંઈ હુકારો પણ લગભગ હજી જીરાની અંદર ક્યાંય પ્લોટમાં ક્યાંય જોવા મળતો નથી અને જીરું એકદમ કમ્પ્લીટ વ્યવસ્થિત કુડેપમાં, ગ્રીનરીમાં, ફાલ ફૂલ વ્યવસ્થિત છે અને હુકારો પણ ક્યાંય નથી.
ના ના નથી. હમ
તો આમાં આપણે કઈ કઈ અને કેવી કેવી દવાઈઓના રાઉન્ડ આપેલા? શરૂઆતમાં આપણે કેવી દવાઈઓના રાઉન્ડ આપ્યા હતા?
શરૂઆતમાં થીફની માનો કે એમાં રૂસુપ છે, એક તારા છે, અને બસ સાથે એને એક જ રાઉન્ડ આપેલા આપણે.
હા હમ
પછી ધીમે ધીમે જેમ હળવા હળવા એને એક જ ધારા આપણે વારાફરતી દવાઈઓ આપ્યા રાખી.
વારા ફરતી વારા ફરતી દવાઈઓ એમનામ. બરોબર.
થીપ્સની છે, મોલો મચ્છી છે, આ છે, બસ બે જ વસ્તુ આમાં આવે.
મોલાની છે, નોર્મલ ફૂગની દવાઈનો છંટકાવ લીધો હતો.
નોર્મલ ફૂગની હા લીધો હતો અમે.
બરોબર છે.
તે જોકે માનો કે અમે બે રાઉન્ડ માર્યા ફૂગના, એમાં એક આવડું આ છે એઝોનનું,
હં આ યુનાઇટેડ કંપનીનું એઝોન.
આ એઝોન છે ને આ સોફિયા.
બરોબર. આ છે સોફિયા. બરોબર. આ બે દવાઈઓનો તમે રાઉન્ડ કેટલા રાઉન્ડ આપ્યા આ બે દવાઈઓના?
જ્યારે આમાં આ બે રાઉન્ડ, આ બેના બે આપ્યા, બે આપ્યા અને પછી એક પાછું એઝોન અને પાછું મેં ઓલો મેનકોજેબ આપ્યો.
બરોબર. મેટાલક્ષી મેનકોજેબ. બરોબર. તો ખેડૂત મિત્રો, જણાવવાનું કે હાલ જે આપણે જીરું જોઈ રહ્યા છીએ, કેમેરો આ બાજુ થોડોક જીરું તરફ કરો કે જીરું કેટલું વ્યવસ્થિત અને સારું દેખાઈ રહ્યું છે. જીરામાં કોઈ પણ જાતની તકલીફ નથી. અને કેમેરો આખા પ્લોટ બાજુ બધી બાજુ ફેરવો તો જોઈએ કે વ્યવસ્થિત જીરું છે, ક્યાંય પણ હુકારો નથી. તો વલ્લભભાઈ, તમને આ એઝોનનું કામ કેવું લાગ્યું?
એઝોનનું કામ બહુ સરસ ને સારું છે અને એટલા માટે જ મેં આ ત્રીજો રાઉન્ડ હતો ને માર્યો અમે.
બરોબર છે.
સાથે સાથે ઓલા લક્ષ્મીવાળાનું આવે ને એ હોતે નાખ્યું બે ભેગું કરી યુનિ.
હમ યુનાઇટેડ કંપનીનું જે મેટાલક્ષી મેનકોજેબ લક્ષ્મી નામથી જે આવે છે તે બરોબર છે.
હા, તે
તો ખેડૂતને તમે એઝોન વિશે શું ભલામણ કરશો?
એઝોન બહુ સારામાં સારું છે અને આ ફૂગને કોઈ સુકારો કે એવું કોઈ વસ્તુ આવતું નથી.
આ જે સોફિયા આપ્યું તમે હારે છંટકાવમાં, એ તમે શેના માટે એમ સારો અટકાવે છે કે તમને એમ કેવું લાગે છે સોફિયાનું?
હા, સારું અટકાવે અને બીજા નંબરમાં સારું અને આમ લીલું એકદમ લાગે છે.
બરોબર, ગ્રીનરી પૂરેપૂરી લાવે છે.
ગ્રીમ રેખો મૂળ ટૂંકમાં લાવે છે આ સોફિયા રે.
બરોબર છે. તો હવે આપણે આને આગળ પાણી આપવાનું છે કે હવે પાણી નથી આપવાનું?
નહીં, હવે તો આ પાણી શૂટ કરી દીધું છે આપણે. હવે
હમ છૂટ પણ કરવાનું છે.
સાઠ દિવસનું થઈ ગયું છે અને આપણે હવે શૂટ પાણી કરી દીધું.
હમ
હવે આને કોઈ જાતનું પાણી આપવાનું નથી રહેતું.
બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો. કરી દો.